તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે અત્યારે અમારે જવાનું છે અમારે. તો ભાઈ ફાઇનલી હવે અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ અને જાય છીએ સમૂહ લગ્નમાં. અને રિધિ તૈયાર થઈને આવી ગઈ છે, ફોન એના હાથમાં છે. તો છે ને હવે નીકળી ગયા છીએ. હવે બતાવું તમને સમૂહ લગ્ન. હાલો
Ridhu n Kishu આપણી સમક્ષ ઉપસ્થિત થઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું, અભિવાદન કરીશું તાળીઓના ગડગડાટ સાથે.
સોશિયલ મીડિયા મારફત આપણો જે કાંઈ જ્ઞાતિ સમાજનો જે મેસેજ છે કે ઇન્વિટેશન છે એ ડિજિટલી પણ આપની સુધી પહોંચાડવામાં એમનું ખૂબ સારું એવું યોગદાન છે. તો આપ આવો, એમનું સન્માન કરીએ.
આપણા દરજી સમાજનું ગૌરવ કહી શકાય. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લેશો. પધારો.
હા, આપણા ચા કોફી ના દાતાશ્રી સ્વ છોટુભાઈ જીવા એ પ્રકારે આયોજન કરવા વિનંતી છે.
ભાઈ હરખો પાડી દેજો.
દરજી સમાજનું ગૌરવ એવા રિધુ અને કિશુનું આપણે સન્માન કરી રહ્યા છીએ, તો ઝડપથી એમને સન્માન સન્માનને આપણે વધાવી લેશો જોરદાર તાળીઓના ગડગડાટથી.
થોડાક પાછળ જાઓ તમે, આ બાજુ જુઓ.
જાય છે તો આપણે વહી આવ્યા છીએ અત્યારે. ફૂલ ફૂલ વરસાદ ચાલુ છે અને જમવા આવી ગયા છે.
હા હા, કેમ છે? સારું? પાકું પાકું
પાકું પાકું. આમાં તો એમ છે સાહેબ કે નાતા નાતા ખાવાનું ને ખાતા ખાતા નાવાનું. તો સાહેબ નાતા નાતા ખાઈ લેવી.
હા, નાતા નાતા ખાઈ લઈ અને વર્ષ રસ ઘાટો છે ને તેમાં પાણી પડે છે, હરખું થઈ જાય, વાંધો નહીં.
હા હા, કરશો બચી ગયો. સારું હાલો હવે ખાઈ લેવી પછી મળીએ.
ભાઈ અમારે આદુબેન અમને મળી ગયા છે. આમ જો, વાહ, કેમ છો કે બધા? કે તો કેમ છો બધા? કે તો બધા મજામાં? અમે આવ્યા સમૂહ લગ્નમાં.
તો ભાઈ જો અમારા સમર્થભાઈ આવી ગયા છે, જૈન મામી પાસે રમવા મળ્યો. અમારા રાકેશ કુમાર આવી ગયા છે. કેવા લાગ્યા samuh lagan?
આમ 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 સાહેબ, આમ
જા ડીસુ વાળા,
થાળીને બતાવતો, મને બતાવ ખાલી.
ડીસુ વાળા.
જમી લીધા ડીસુ વાળા.
હા ભાઈ મારા બેન ના હારા છે.
મૂકી જા.
કેમ છે બહુ સારું?
બસ મજા મજા, મોજ મોજ. હે
ક્યું થયું પૂછતો? હે આદુ આદુ કેમ લાગ્યું? કેવા લાગ્યા લગન?
બહુ મસ્ત લગન, સરસ.
એનું ધ્યાન દીધે છે. આદુ હું છું? આદુ અહીંયા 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 હું છું? હું છું?
વીજળી થઈ?
વીજળી થઈ? કેમ થઈ?
ક્યાં થઈ?
ક્યાં થઈ? ક્યાં થઈ? હે વાહ, તને મજા આવી લગનમાં? તારે મામાને ઘેર રોકાવાનું છે ને? હે મામા મહિનો કરવાનું છે ને? હવે વેકેશન પડી ગયું. કેમ ભાઈ તમારો શું થયું? કેટલામો નંબર આવ્યો?
પેલો.
એમ વાહ, જા સમર્થનો પેલો નંબર આવ્યો. તારે શું આવ્યું? હે
મારો તો વાઘ.
ભાગ. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
આવી રીતના ભણતા રહો, દર વખતે પેલો નંબર લાવતા રહો. ન આવે તો સરને મારીને લાવો.
સમુ દાંત પડી ગયો,
નો આવે તો
હા
દાંત પડી ગયો,
હાથે લખી નાખો, લાવો.
પડી ગયો પડી ગયો.
બારી થઈ ગઈ, બારી પડી ગઈ.
હું છે વાંધો નહીં ને, હવે ડાયરેક્ટ ત્યાંથી મરચું હોય જાય ને. હવે જો બધા હવે જમી લીધા છે અને અમારા આદુબેન અમને મળી ગયા છે, તો આદુબેન હારે રમી. તો ભાઈ મમ્મી ને પપ્પા આવી ગયા છે. તો અહીંયા બેનના હાવ હારા હારે વાતચીત કરે છે અને અમારા હાળાનો છોકરો આવી ગયો. આ કઈ ગયા સમર. તો બધા જો હવે જવાની તૈયારી કરે છે અને બહાર બધા મળી ગયા છે અને વાતો સીધું કરે, બરોબર ને?
હું હે હું હે હું હે
ભાઈ તારે ક્યાં જવાનું છે? ઘરે. પછી ટાઈમ ભરવાનો. હા તો ભાઈ વરસાદ પાણી રહી ગયા છે એટલે બધા બહાર ઊભા છે, નકર વરસાદ પાણી શરૂ હોત તો કઈ ઊભા ન રહે. મારા દર્શનભાઈ ખેડ ગાડીએ ધક્કો ખાઈને પછી અહીંયા આવ્યા છે કા.
આમ નતો કરવો છે, પેલા કેવું હતું ને કોની ગાડીમાં બેહવાના હતા.
આ આ છે ને આ છે ને ક્યારની ધડ ધડ કરે છે.
ના અંદર પડ્યો હતો.
હું શું છે?
હું મારી છોકરીને દુપટ્ટો ખોવાઈ ગઈ, લેવા ગઈ હતી, ના અંદર પડ્યો હતો.
તો હવે છે ને જાય ઘેરે
આપણે તેડવા જવાનું છે ફઈ. મહેમાન આવે મારા અંદર ઘઉં ને એવું લેવાનું છે, મહેમાન આવવાના છે પછી આવે.
હસતે. ફઈ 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 ભત્રીજી બાંધે છે અને ફઈને રોકાવા લઈ જવા છે ને ફઈ પાસે ટાઈમ નહીં.
સાપુતારા જવાનું છે, તિથલ પાનેરા જવાનું છે. હા, બીજાને લઈ જવા છે. મેં તને કીધું મારા ઘરે હાલ.
તો ભાઈ ફઈ ભત્રીજી વચ્ચે છે ને માથાકૂટ હાલે છે કે રોકાઈ જાવ, તો ઓલી કે મારા ટાઈમ નથી, હસ્તી રોકાવાનું કે છે ને બેન પાસે ટાઈમ નથી.
હે ભાઈ,
કઈ નહીં, હમણાં બે માથાકૂટ હારા કરશે, એક દી ઘડીક રહે પછી સમજી જાય, વાંધો નહીં આવે. શું કે બોલ,
એટલી મોટી બસ ક્યાં લઈને આવ્યું? એટલી મોટી જાન, એટલું હરખ બધું.
હોય તો ખરે ને ભાઈ દેહમાંથી. હાલો તો છે ને બેન ને એને મુકતા આવી, આમ અંદર પેલી પાર્કિંગમાં પેલા બેન ને એને મુકતા આવી, બરોબર? પછી જાય. તો ભાઈ આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવ્યા તો ટીવીમાં લગ્ન ચાલુ છે હજી.
ઓલા લોકો જ્યાં ઘરે પૂગી ગયા, અમારે હજી ચાલુ છે.
તો ભાઈ હોવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે રીધિ બધા બધાને પથારી કરી દે છે અને મારે રીધિને કરવાનો છે વીડિયો શૂટ. તો પેલા વીડિયો શૂટ કરી નાખી અને પછી દર્શનને મૂકવા જાઉં છું ઘેરે, અને પછી અમે સુઈ જઈએ. પેલા વીડિયો શૂટ કરી નાખી. હાલો.